સુરતના કાપોદ્રામાં ગેરકાયદે ગેસ રિફિલિંગનો પર્દાફાશ થયો છે. 27 ગેસના બાટલા સાથે 2 દુકાનદારની ધરપકડ કરવામાં આવી છે. મોહનબાગ ખાતે ચાલતું હતું આ ગેરકાયદેસર રિફિલિંગનું કૌભાંડ. ગેસ સર્વિસ દુકાનની આડમાં આ રિફિલિંગ ચાલતું હતું, જ્યારે કુલ 57,700 રૂપિયાનો મુદ્દામાલ સાથે 2 દુકાનદારની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
સુરત શહેરમાં ગેસ સર્વિસ સેન્ટરની આડમાં મોટા ગેસના બાટલામાંથી અન્ય બાટલામાં રિફિલિંગ કરવાની પ્રવૃત્તિઓ શોધી કાઢવા માટે કાપોદ્રા પોલીસને બે ઈસમોને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે. કુલ 36 નંગ નાના મોટા બાટલાઓ તેમજ ગેસ ફિલિંગની પાઇપ તેમજ ઇલેક્ટ્રિક વેઇટ સ્કેલ 57,700 રૂપિયાનો મુદ્દામાલ કાપોદ્રા પોલીસે હસ્તગત કરેલ છે.